ઉપલેટા તાલુકાના કેરાળા ગામે ગરબી મંડળ દ્વારા ભવ્ય ભૂલકા ગરબીનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું છે, જેમાં જૂની પરંપરા મુજબ પ્રાચીન ગરબા બાળાઓ દ્વારા માતાજીના રાસ ગરબા ગાઈને માતાજીની આરાધના કરવામાં આવે છે. આ પ્રાચીન ગરબીને સફળ બનાવવા ગરબી મંડળના તમામ કાર્યકરો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે.
મારું નામ છે વિક્રમભાઈ નારાયણભાઈ વામરુટિયા, ગામ કેરાળા, તાલુકો ઉપલેટા. અમે જે આ ગરબીનો ઘણા વર્ષો થયા, એટલે ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા, ગરબી અમારી પરંપરા ચાલુ જ છે. અને અમે દેશી એકદમ સંસ્કૃતિ મુજબ જ આ દેશી જ ગરબા અને માતાજીના ગુણગાન, છોકરી દેશી જ રાસ બધી રમે છે. વચ્ચે ક્યાંય અમે ડિસ્કો દાંડિયા પણ રમતા જ નથી. અને જ્યારે દ્વારકાની અંદર આજે અમારો એક રાસ રમાણો હતો, એમાં પણ અમે ભાગ લીધો હતો. અને અમારા બાજુના ગામના જે પૂર્વ સરપંચ નારણભાઈ છે, એ એકદમ આમાં એક્ટિવ હોય અને એ દર વર્ષે આવી અને આ બધી તૈયારી કરી અને અમને સાથ સહકાર આપતા હોય છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.